મારું નામ કેડી જાડેજા, બાપા સીતારામ ડેવલપમેન્ટ ટ્રસ્ટ, કચ્છ લડાયક એક્શન. અ, હાલ ભુજની પ્રજાને અ, સિટી બંધ બસ બંધ હોવાના કારણે ઘણી હાલાકી ભોગવવી પડે છે કે ભુજ શહેરની આજુબાજુના વિસ્તારોમાં ક્યાંક એવી જગ્યાઓ છે જ્યાં આવવા જવા માટે અ, ઓટો રિક્ષા પણ નથી મળતા. તો ભુજની પ્રજા છેલ્લા બે ત્રણથી બેથી ત્રણ વર્ષથી આ વસ્તુ માટે પીડાઈ રહી છે અને વારંવાર આ વાત પણ કરેલી છે, એના માટે ગ્રાન્ટ પણ પાસ થયેલી છે. જે તે વખતના ધારાસભ્ય, નગરપાલિકાના પ્રમુખશ્રી અને હાલના જે પ્રમુખશ્રી છે એમની પણ વચ્ચે વાત પબ્લિક અને સામાજિક અ, સંસ્થાઓ દ્વારા જ્યારે ચર્ચા કરવામાં આવે ત્યારે હા, અમે કાંઈક ને કાંઈક કરીએ છીએ, શોર્ટ ટાઈમમાં અમે એનો બજેટ પાસ કર્યો છે, આવા વાયદાઓ આપવામાં આવી રહ્યા છે. પણ આજ દિવસ સુધી ભુજની પ્રજાનો સપનો પૂર્ણ કરવામાં આવ્યો નથી. મારો આપના માધ્યમથી અ, ધારાસભ્યશ્રીને, નગરપાલિકાના પ્રમુખશ્રીને તેમજ કચ્છના યુવા સાંસદશ્રીને પણ કહેવું છે કે તાત્કાલિક ધોરણે અ, સિટી બસ સ્ટાફ અ, ચાલુ કરવામાં આવે અને ભુજની પ્રજાને જે હાલાકી પડી રહી છે, જે ભુજ અ, પહેલાં આપ જોઈ રહ્યા તો ચોવીસથી પચીસ કિલોમીટરની અંદર અ, પથરાયેલો હતો, હાલ એ ભુજ બહુ મોટો અ, સ્વરૂપ ધારણ કર્યું છે. આજે ભુજની પણ આપ જોવા જાઓ, ખારી નદીની સાઈડથી પણ અ, ઘણી સોસાયટી બની ગઈ છે. આ સાઈડ માધાપર, હરિપર, આમ જોવા જાઓ તો તમે ભુજ, મા- માધાપર, સુખપર, આ બધું ભેગું થઈ ગયું છે. પણ જ્યારે એ પ્રજાને જે વાહન વ્યવહારની વાત કરવામાં આવે તો એના નામે મીંડું છે. પ્રાઇવેટ વાહનોમાં જ જવા જવું પડે છે પ્રજાને, ત્યાં પણ અ, સેવા નથી અને અમુક ઠેકાણે તો પોતાના વ્હીકલ હોય તો જ પબ્લિક જઈ શકે છે, જો નથી તો ત્યાં પબ્લિકને જવું બહુ કાં તો ભાડે કરવું પડે અથવા તો એને પ્રાઇવેટ વાહન લઈને જવું પડે છે. તો મારો આપના માધ્યમથી અ, નેતાઓને કહેવું છે કે તાત્કાલિક ધોરણે ભુજની પ્રજાને હવે હાલ જો વેકેશન પડી રહ્યો છે તો ઘણા અ, છોકરાઓ જે બહારે ભણી રહ્યા છે કે જે ફેમિલીઓ બહારે રહે છે એ આવશે, એને ફરવા માટે આ સુવિધા, સિટી બસની સુવિધા તાત્કાલિક ધોરણે ચાલુ કરવામાં આવે એવી મારી આપના અ, થી નિવેદન છે.
હા, બિલકુલ સાચી વાત છે. ભુજ આ કચ્છનું મોટું પાટનગર, પ્રવાસન ક્ષેત્રનું મોટું હબ છે, છતાં પણ નગરપાલિકાની નિષ્ક્રિયતાને લીધે સિટી બસ ચાલુ નથી થતી, એ બહુ દુઃખદ બાબત છે. હું ભુજના ધારાસભ્ય અને સાંસદશ્રીને પણ વિનંતી કરું છું આપની ચેનલના માધ્યમ દ્વારા કે શા માટે સિટી બસ ચાલુ નથી થતી? આપ તાત્કાલિક સિટી બસ ચાલુ કરાવો કે ભુજના લોકો સરળતાથી સસ્તા ભાડામાં અર ગામની આવે અવરજવર કરી શકે અને ખરીદી પણ કરી શકે અને વડીલોને પણ સારું રહે. અને કયા કારણથી આ સિટી બસ અ, વચ્ચે અ, થોડાક સમય માટે ચાલુ થયેલી, પછી બંધ થઈ ગઈ, તો આ નગરપાલિકાનો અણાવડત હું તો એમ કહું છું કે શા માટે ભુજની પ્રજાને પરેશાન કરવામાં આવે છે? ધારાસભ્યશ્રી, આ ભુજ વિસ્તાર આપનો છે, આપ પણ અગાઉ અ, ક્યાંય રજૂઆત કરી હશે કે ખ્યાલ નથી, પણ હવે રજૂઆત કરો, ભુજને તાકીદે સિટી બસ મળે એવી હું ચેનલના માધ્યમ દ્વારા વિનંતી કરું છું.